રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી બગીચામાં નવીન કામ હાલે. આપણે જે રીતે વાત કરી હતી કે બગીચાની અંદર ઘણો બધો વૃક્ષનું રોપાણનું આપણે વાવેતર કરવાનું છે અને અટાણે ખાડા કરવાનું ચાલુ છે, કારણ કે માંગરોળ એ આપણે વૃક્ષ લેવા જવાના થાય. કામ તારું કહેવાનું?
જો ઝાડવાની જગ્યાએ આપણે બધું ખાડા મોટી કરી નાખીએ તો વરસાદ આવે તો સીધા ઝાડવા લેવે અને રોપવાના જ રહીએ.
જો ખાડા તૈયારીઓ કરી લીધી અટાણેથી, એ લેવા જવાની તૈયારી છે કઈ?
એટલે લેવા જવાના જ છે. વરસાદ એક બે દી આગાહી છે તો મોટી લઈ આવે ને વાવવાના જ છે પછી બે દીમાં. આમાં ખડાઈ પર થયું કોક કોક એ બધું આજ કામગ્રી બગીચાની જ હાલે. કઈ નેદવાનું, કઈ ખાડા કરવાનું, કઈ કટિંગ કરવાનું. ઓલી બાજુ હાર્દિક જો કટિંગ મસ્ત કરે.
કટિંગનું કામ હાલે, આ બાજુ નેદવાનું કામ ચાલુ છે. બગીચો આજ બનાવવાનો શોખો. આ બાજુ ખોદાણ કામ થઈ ગયું ભાઈ. આમાં આપણે ઘણા વૃક્ષનું રોપાણ કરવાનું હોય.
આ બધા નવીન નવીન ઝાડવા જ આવ્યા વાવવાના છે આપણી. આમાં લગભગ તો ફ્રૂટ છે જ, અને હજી પણ ના જઈએ કદાચ ને નર્સરી જઈએ ને કોઈ આપણી નવીન જાતના કંઈ જોઈએ અને ના દેખીએ તો ખબર, નકર કોઈની વાડીએ કે કોઈની ખબર હોય તો એ તમે જાણકારી કરજો કે આ અમારે અહીંયા
નવીન જાતના હોય, કોમેન્ટ દ્વારા જણાવજો. જો આ બાજુ ઘણું કામ હાલે, નેદવાનું હાલે, કટિંગનું હાલે. જો આ બાજુ કટિંગનું કામ હાલે.
ના હાર્દિક કટિંગ મસ્ત કરે.
જો આ કટિંગ કર્યું, આ રીતે કટિંગ થાય તો ઝાડવા હે ને સીધા વધ કરે.
અને સંગીતા ને અંતર ને હું અમે ત્રણેય નેદવાનું કામ કરીએ અને હાર્દિક કટિંગ નું કરે અને ઝાડવા રોપવાનું કામ એ કઈ કઈ જગ્યાએ રોપવાનું કામ કરવું ને એ નાથો ને બધું ના કામ કરી નીકળી હાલે.
અમે ખાડા કરવાના
બધાને હવ હવનું કામ હુપે દીધું. એટલે આ મારો છે ક્યારો, આ અંતરનો છે, એટલે મારે ખોડ ઓછું આવ્યું.
એવું થયું.
હા, મારે ને ખોડ જો.
અને સંગીતાની તો હું જ નથી લાગતી, તો આ પલા કરી હતી.
તો આ છે આપણી વાડી બગીચો, અને જે આમાં ખાલી જગ્યાએ જ્યાં ખાડા કર્યા ત્યાં આપણે આજે ફ્રૂટના ઝાડવા ઘણા બધી વેરાયટી નાખવાની છે. અને એક બે દિનની અંદર જ માંગરોળ લેવા જવાનું થાય. અને આજની તારીખમાં તો અમે ઘણું લગભગ આમાં કટિંગ કર્યું, એક્સ્ટ્રા જે હતું એ બધું કટિંગ કરે અને એક ટ્રેક્ટર શિકાર ભરી લીધું. હા, આ રીતે કટિંગ લીંબુડીનું એક તું લે લે, એક જરાક કરવા લાગ ત્યાં કામ પૂરું થાય.
એટલે હે ને એમાં લીંબુડીમાં કાંટા બહુ છે.
હે
લીંબુડીમાં કાંટા હાર્દિક કે બહુ લાગે.
ના રે ના, તું ટ્રાય કરજે.
હા, એટલે એ કે મોટી કાતર હે હાર્દિક પાસે, એટલે શેટેથી કાપ લીંબુડીનું કટિંગ કરવાનું થાય એવું છે.
તો જો આ રીતે કટિંગ કરવાની કાતરું અહીંથી આપણે કટિંગ કરીએ. કાતર બતાડ હાર્દિક, જો અહીં કે ત્યાં હરખી દેખાતી ને તેમાં. હા, જો આ કટિંગ કરવાની કાતરું આવ્યું આપણા પાસે 4થી 5, જેથી કરીને આપણે સરળતાથી કટિંગ કરી શકીએ ઝાડવાનું. જો નેદવાનું કામ એ હાલે ભેગું.
નેદવાનું કટિંગ બગીચાનું કામ આ કાલે નેદવાનું પૂરું થઈ ગયું, થોડુંક રેગું તો આજ નેદે નાખ્યું ને એ છેલ્લું બગીચાનું આજ નેદવાનું અને ખાડા કરવાનું, પછી એ ઝાડમાં લેવે ને એ સોંપવાના. અને ડ્રેગન ફૂલ લાગવાના ચાલુ થઈ ગયા.
ડ્રેગન
જો
હાથનો અડાડાયો
એ ફૂલડું કઈ એવી ડ્રેગન હોય તો બધું તોડેલા, ફૂલડું થોડું ડ્રેગન પાક્યું હોય તો હું ખાઈ ગયા.
ઓલું થાય. તો જો આ છે ડ્રેગન આવ્યું, જો મોટું જબર થાય ડ્રેગન કે નહીં,
ડ્રેગન તો મોટું જ થઈ ને, રેડ કલર ના એવડા એવડા મોટા મોટા.
લાલ કલર રેડ કલર નહીં.
લાલ હા છે, સફેદ છે આપણી પછી ઓલી બાજુ છે.
અને રિયલમાં આજની તારીખમાં હે ને અમે ઝાડવાનું ઘણું બધું કટિંગ કર્યું. એક ટ્રેક્ટર શિકાર ભરાણું, એ પણ દબાવે દબાવે નો. અને આ જો ધારિયાન કટિંગ કરવા માટે આ બાજુ બધા ખાડા તૈયાર થઈ ગયા, આ બાજુ થઈ ગયા, ઓલી બાજુ કરે હજે, આ બાજુ થઈ ગયા.
આ બધી થાંભલીઓ લગાડવાની છે, કારણ કે વરસાદ આવે ને તાર પવન બહુ હોય, એટલે ઝાડવાનું અટાણેથી જ આપણે થાંભલી ખોડે અને હરખા એવા બાંધી દેવાના કે પવન આવે તો આપણી ઝાડવામાં કઈ નુકસાન ન થવું જોઈએ બને તા લગન.
હે
એટલે
આ બાજુ હાલે ખોદાણ કામ. અને આ છે આપણું ટ્રેક્ટર જે શિકાર ભર્યું, શિકાર ટ્રેક્ટર ભરાઈ ગયું. આ આખું કટિંગ જા મારે ખોટું આમાં નડતર રૂપ ઉતરે ને એ બધા કાપે અને ટ્રેક્ટર આખું શિકાર ભરી દીધું.
ડાયરી વધે બહુ ગીત્યું એટલે કઈ અહીં નીચે તો બહુ ન નડે, પણ ઓછું ગાડીઓમાં ને પછી હામ હામ ટ્રેક્ટરમાં ડાયરો હામ હામ ભટકાઈ ગઈ અને હજી સુમાહા પેલા કટિંગ કરી નાખીએ તો પછી આપણી સુમાહામાં બહુ નડતર રૂપ ન થાય, નકર વધારે નમે ડાયરું.
ટ્રેક્ટરમાં નડે,
એટલે જો આ રાવણાવને તે હાવ ઉપર પીસડા હોતી તે હરખા કટિંગ જેવા ગોળ છત્રી
જો કેવા કટિંગ કર્યા, સતરિયું સતરિયું જેવું કરી દીધું.
છત્રી જેવા બનાવ્યા.